ગીર સોમનાથ જિલ્લાના ભીડીયા પ્લોટ ખાતે કોળી સમાજના છવ્વીસમાં સમૂહ લગ્ન ઉત્સવમાં મંત્રી કુંવરજી બાવળિયાએ હાજરી આપી હતી. સમાજના છવ્વીસમાં સમૂહ લગ્ન ઉત્સવમાં એકત્રીસ નવ દંપતીઓએ બે તબક્કામાં પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ભર ચોમાસે સમૂહ લગ્ન કોળી સમાજ દ્વારા કરાય છે, જેનું કારણ એ છે કે અહીંનો કોળી સમાજ મોટે ભાગે માછીમારી વ્યવસાય સાથે જોડાયેલો છે. ત્યારે હાલ ચોમાસામાં માછીમારની સિઝન બંધ હોય છે, ત્યારે આ સમાજ પોતાના દીકરા દીકરીઓને પરણાવવા પરણાવવામાં આવે છે. જ્યાં સમૂહ લગ્ન ઉત્સવમાં મંત્રી કુંવરજી બાવળિયા પણ ઉપસ્થિત રહ્યા હતા.
સોમનાથ દાદાના સાનિધ્યમાં જ્યારે સંયુક્ત કોળી સમાજ ભીડિયા સમાજના જે સમૂહ લગ્ન વેરાવળ ખાતે આયોજન કર્યું છે. આ સમૂહ લગ્નમાં અમારા કોળી સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો દર વર્ષે છેલ્લા છવ્વીસ વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન થતું આવે છે. પહેલા તબક્કામાં નવમી તારીખે લગભગ સોળ જેટલા સમૂહ લગ્નમાં નવયુગલો જોડાયેલા. આજે પંદર જેટલા આ નવયુગલો આજે સમૂહ લગ્નમાં શાસ્ત્રોક્ત વિધિથી આ જોડાઈ રહ્યા છે. ખાસ કરીને આ ભીડિયા કોળી સમાજ જે માછીમારીના વ્યવસાય સાથે જોડાયેલો છે અને આ સમાજ ખાસ કરીને ચોમાસાની ઋતુમાં થોડોક એમને સમય હોય અને એ સમયે આ સમૂહ લગ્નનું આયોજન થતું હોય છે. આનંદની અને ખુશીની વાત તો એ છે કે સૌ સાથે મળીને ભીડિયા કોળી સમાજના સમસ્ત બધા સાથે મળીને સમૂહ લગ્નનું આયોજન કરે છે. એમાં એમના એટલે ભીડિયા કોળી સમાજના પ્રમુખ, એના ઉપપ્રમુખ ને બધા સંગઠનમાં જે જોડાયેલા છે એમના દીકરા દીકરીઓના લગ્ન પણ આ સમૂહ લગ્નમાં કરે છે. આ છવ્વીસમા સમૂહ લગ્નમાં કુલ એકત્રીસ જેટલા આ વર્ષે સમૂહ લગ્નનું આયોજન થયું છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ છવ્વીસમો સમૂહ લગ્નોત્સવ ઉજવી રહ્યા છે. બે રાઉન્ડની અંદરમાં એકત્રીસ નવ દંપતી સાથે જોડાય અને સમાજનો પણ સાથ સહકાર મળ્યો છે અને ફિશરમેન તરીકે અમે દર વર્ષે ચોમાસામાં આ સમૂહ લગ્ન કરી રહ્યા છીએ. એ છે કે સમાજ ચોમાસા દરમિયાન ફિશિંગ બંધ હોય છે, એટલે સમાજ બધા સાથે જોડાય અને સમૂહ લગ્ન કરશે અને ખોટા ખર્ચા ન કરી શકે એટલે સમૂહમાં જોડાય એના માટે અમે સમૂહ લગ્ન કરીએ છીએ. સમૂહનો બહુ સહયોગ સારો છે અને હું પણ પટેલ તરીકે અને મારા પોતાના દીકરા અને મારા દીકરીને પણ મેં સમૂહ લગ્નમાં જ લગ્ન કરાવ્યા છે.